નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, નવા વર્ષની નવી સ્વઅધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે અને આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની નવી સ્વઅધ્યયન પોથી ભાગ નંબર બે લોન્ચ થઈ ચૂકી છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસની નવી સ્વઅધ્યયન પોથી તમારી સમક્ષ તૈયાર છે, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું બીજું unit L M B B learn more be brighter, એનો આજે આપણે સંપૂર્ણ અભ્યાસ કરવાના છીએ. અગાઉ વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણે યુનિટ નંબર વનની પણ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન મેળવી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપેલી છે. અને હા, એક ખાસ વાત વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારે માટે આખી સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન એ પણ પીડીએફ ફોર્મેટમાં તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, હવે રાહ શેની જુઓ છો? આજે જ જે છે સબસ્ક્રાઇબ કરો આપણી ઓશન કોચિંગ ક્લાસીસ ચેનલને અને પીડીએફ મેળવવા માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચલો કરીએ શરૂઆત સ્વ અધ્યયન પોથીની. એક્ટિવિટી નંબર વન કહે છે add a word from the box each group. અહીંયા જે આપણને કૌંસમાં જે શબ્દો આપ્યા છે એ શબ્દોને આપણે આ ગ્રુપના આધારે એડ કરવાના છે. રાઇમ છે, રાઇમના આધારે બી થ્રી મી તો આવશે સી, કોલ બોલ સ્મોલમાં આવશે ટોલ, લોંગર સ્ટ્રોંગર ફાસ્ટર તો આવશે બોધર કે સ્લોવર, સ્લોવર આવશે, નિયર ફિયર ડિયરમાં હિયર આવશે, ક્રાય ફ્રાય ટ્રાયમાં જે છે વાય આવશે, ફાધર મધર બધરમાં બોધર આવશે. લ્યો, રાઇમ પ્રમાણે વહાલા વિદ્યાર્થી મિત્રો આપણે બધા શબ્દો ગોઠવવાના હતા, જે આપણે આ રીતે ગોઠવી શકીએ છીએ. ચલો આગળ વધીએ એક્ટિવિટી નંબર ટુ તરફ. કહે છે read the paragraph and answer the question, કે પેરેગ્રાફ વાંચો અને પેરેગ્રાફના આધારે સવાલોના જવાબ આપો. તો ચાલો પેરેગ્રાફ વાંચીએ. The great ruler of India Akbar had nine gems in his court. The nine gems were the greatest in their own fields. One of them was Tansen, a great musician. He played different types of musical notes for the king. He played rags like Malkauns, Deepak, Kedar, Malhar, et cetera. Tansen made some innovation in Malhar Rag and created Mia Malhar Rag. One evening the king was in his court. He said to Tansen, Ustadji, play something new on your Tanpura and make us happy. Tansen agreed. He took his Tanpura. He started the Rag Darbari. સવાલ નંબર પહેલો છે, અકબર હેડ ખાલી જગ્યા જેમ્સ, તો જવાબ આવશે નાઇન જેમ્સ.
ત્યારબાદ છે Who was a great musician? મહાન સંગીતકાર કોણ હતું? તાનસેન હતો. Tansen was a great musician. ત્યારબાદ છે Write the name of the some ragas which Tansen played. તાનસેને ગાયેલા અમુક રાગોના નામ લખવાના છે. તો લખીશું Tansen played ragas like Malkauns, Deepak, Kedar, Malhar. ત્યારબાદ Which raag did Tansen create? તાનસેને કયો રાગ બનાવ્યો હતો? તો Tansen created Miya Malhar raag. એણે મિયા મલ્હાર રાગ બનાવ્યો હતો. પછી Ustadji, play something new on your tanpura and make us happy. આ વાક્ય કોણ બોલ્યું હતું ને કોને કીધું હતું? તો વાક્ય King Akbar said to Tansen. આ વાક્ય રાજા અકબરે તાનસેનને કહ્યું હતું. ત્યારબાદ છે Tansen sang Raag Malhar in the court. તાનસેને મલ્હાર રાગ ગાયો હતો. સાચી વાત છે? બિલકુલ ખોટી વાત છે, કારણ કે તાનસેને રાગ દરબારી ગાયો હતો. રેડી છે? ચાલો આગળ વધીશું. સાતમો સવાલ, એક્ટિવિટી નંબર ત્રણ કહે છે શું કે Study the table and fill in the blanks. આ ટેબલ ધ્યાનથી જુઓ અને એના આધારે આપણે જે છે ખાલી જગ્યાઓ પૂરવાની છે. આમાં ડિટેલ્સ આપી છે હાથી, મગર અને સિંહની. અહીંયા બધાની લાઈફ સ્પેન એટલે કે તેમની ઉંમર, તેમની એજ, એનો વજન, લાઈફ સ્પેન એટલે કે તેમની જે જીવનની ઉંમર છે કેટલી હોઈ શકે તે, એમની એજ એટલે કે હાલની ઉંમર કેટલી છે તે, એમનો વજન અહીંયા આપણને આપ્યો છે. પોપ્યુલેશન ઇન ઇન્ડિયા કે એની જે કહેવાય કે પોપ્યુલારિટી કેટલી છે અને કેરેક્ટરિસ્ટિક્સ, એમના લક્ષણો અહીંયા આપણને આપેલા છે. તો એમાં પહેલું લાયન્સ have a ખાલી જગ્યા લાઈફ સ્પાન ધેન એલિફન્ટ્સ. તો એમાં આવશે શોર્ટર, કે સિંહોનું જીવન હાથી કરતા ઓછું હોય છે. પછી Elephants live longer than lions. Elephant જે છે સિંહો કરતા વધારે લાંબુ જીવન જીવે છે. એલિફન્ટ્સ આર તો શું છે? વધારે એગ્રેસિવ હોય છે. એકચ્યુઅલી એલિફન્ટ જે છે વધારે ઇન્ટેલિજન્ટ હોય છે, વધારે બુદ્ધિ ક્ષમતાવાળા હોય છે. The elephant in the picture is તો છે ઓલ્ડર ધેન લાયન્સ, સિંહ કરતા તે વૃદ્ધ છે. The crocodile is heavier than the lion. Crocodile જે છે સિંહ કરતા વધારે ભારે છે. અને crocodile has worse memory than elephant. એલિફન્ટની memory સૌથી સારી હોય છે, એટલે ક્રોકોડાઇલની મેમરી એલિફન્ટ કરતા તો ઓછી જ રહેવાની છે, હે ને? પછી the elephant is the biggest of three, સૌથી મોટું છે, હે ને? The lion is the lightest of three, બધા કરતા સૌથી હળવું છે. એલિફન્ટ સૌથી ભારે પણ છે, હેવીએસ્ટ આવશે. ક્રોકોડાઇલ જે છે એ ત્રણેયમાં સૌથી વધારે એગ્રેસિવ હોય છે, મોસ્ટ એગ્રેસિવ. અને ક્રોકોડાઇલ જે છે એની લાઈફ સ્પાન સૌથી લાંબી છે, લોંગેસ્ટ લખીશું. અને લાયન જે છે એ કેવો? તો કે બેસ્ટ શિકારી છે. રેડી? ત્યારબાદ આગળ વધીએ. આગળ વધતા પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, ધોરણ ત્રણ થી બાર, જી હા, પ્રાથમિક, પ્રાથમિકમાં ઉચ્ચતર પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, આ બધા જ ભાગો, આ બધા જ ધોરણના, આ બધા જ ધોરણ માટે નીચેની પીડીએફ અને પીપીટી તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. કઈ કઈ પીડીએફ? તો કે સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો સાથે સાથે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર્સ, આ બધાની પીડીએફ અને આ બધાની પીપીટી તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. જી હા, આ પીપીટી કે પીડીએફ મેળવવા માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે વોટ્સએપ કરી શકો છો. વોટ્સએપ પરથી તમે પીડીએફ કે પીપીટી મેળવી શકો છો. અથવા બીજી પદ્ધતિ છે એપ્લિકેશનમાંથી ડાઉનલોડ. આપણી application Ocean Coaching Classes download કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, એમાંથી પણ તમે પીપીટી મંગાવી શકો છો, ડાઉનલોડ કરી શકો છો. ચાલો, એક્ટિવિટી નંબર ચાર આગળ છે Study the display and answer the question. Display study કરો અને સવાલોના જવાબ આપવાના છે. ડિસ્પ્લે જોવાની છે આપણે. ચાલો, ડિસ્પ્લે જોશું આપણે કે Gujarat State Road Transport Corporation G S R T C, G S R T C નું એક ટાઈમ ટેબલ આપણને આપ્યું છે કે ડીપો ડેપો નેમ છે અમદાવાદ, અમદાવાદ ડેપો છે, તારીખ છે ત્રીસ નવ બે હજાર ચોવીસ અને સમય છે આઠ ને આઠ. એમાં આપણને ચાર બસ આપી છે. જો બસના રૂટ છે, એની સર્વિસ કયા પ્રકારની છે, ઈટીએ એટલે કે આવવાનો સમય અને ઉપડવાનો સમય, લાસ્ટ લોકેશન શું હશે ને વ્હીકલ નંબર શું છે અને પ્લેટફોર્મ નંબર કયું છે. ગાંધીનગર ટુ કોડીનાર, દાહોદ ટુ ભુજ, ઈડર ટુ જામનગર અને ગાંધીનગર ટુ કેશોદ, આ બધા વિશે આપણને અહીંયા માહિતી આપેલી દેખાય છે. તો પહેલો સવાલ છે, What is the arrival time of the bus Gandhinagar to Keshod? ગાંધીનગરથી કેશોદ જવાવાળી બસનો અરાઇવલ સમય એટલે કે આવવાનો સમય શું છે? વીસ બાવીસ. વીસ બાવીસ is the arrival time of the bus for Gandhinagar to Keshod. ત્યારબાદ બીજો છે, what what is the last location of Dahod Bhuj? Dahod ભુજનું છેલ્લું સ્ટેશન કયું છે? સામું દેખાય છે, Odhav is the last location of Dahod Bhuj, બરોબર છે. ત્યારબાદ If you want to travel to Jamnagar, જો તમારે જામનગર જવું હોય તો તમારે કયા પ્લેટફોર્મ ઉપર જવું પડે? તો if you want to travel to Jamnagar, જો તમારે જામનગર જવું હોય તો you should go to platform number three, platform number ત્રણ પર જવું પડે. What is the vehicle number of Gandhinagar Kodinar? Gandhinagar કોડીનારનું vehicle number શું છે? તો vehicle number of for Gandhinagar Kodinar is G J અઢાર ઝેડ પંચ્યાસી ઝીરો છ. આ જે બસ નંબર છે, વ્હીકલ નંબર છે. આગળ છે, What is the expected time of arrival for Dahod Bhuj? Dahod ભુજનો arrival time એટલે કે આવવાનો સમય શું છે? તો આવવાનો સમય છે વીસ પંદર. વીસ પંદર is the expected time of arrival of for Dahod Bhuj. અને પછી છે, What is the expected time for departure for Idar Jamnagar? Idar Jamnagar વાળી બસનો ડિપાર્ચર ટાઈમ એટલે કે ઉપડવાનો સમય કયો છે? તો લખીશું એમાં ટ્વેન્ટી ટ્વેન્ટી, વીસ ને વીસે is the expected time of departure for Idar Jamnagar.
ત્યારબાદ છે Dahod Bhuj is an A C sleeper bus, true કે ફોલ્સ? તો વાત ખોટી છે. દાહોદ ભુજ જે છે એ non A C two by two ની બસ છે. રેડી? વાક્ય હું લખ્યું છે, જો ખોટું વાક્ય હોય તો સાચું વાક્ય નીચે લખવાનું છે, એટલે આપણે નીચે સાચું વાક્ય પણ લખવું જરૂરી છે. ચાલો, ત્યારબાદ આગળ વધીએ. એક્ટિવિટી નંબર ફાઈવ કહે છે complete compare the pictures and make sentences by using describing words. Example તમને જો આપ્યા છે રેબિટ, રેટ અને એન્ટ. રેબિટ સ્મોલ છે, રેટ એનથી સ્મોલ છે, રેબિટ કરતા પણ સ્મોલ છે અને એન્ટ સૌથી સ્મોલ છે. તો એના આધારે કમ્પેરેટિવ સેન્ટેન્સ લખવાના છે. જો the rabbit is small, second sentence the mouse is smaller than the rabbit અને થર્ડ સેન્ટેન્સ છે the ant is the smallest of all three. તો એવી રીતે આપણે અહીંયા ત્રણ પેન, પેન્સિલ અને ફેધર. પેન જે છે હળવી છે, પેન્સિલ એનથી હળવી છે અને ફીધર એટલે કે પીછું એનથી વધારે હળવું છે, સૌથી વધારે હળવું છે. લખીશું the pen is light, કે પેન્સિલ હળવી છે. The pencil the pen is light, pen હળવી છે. The pencil is lighter than the pen, pencil pen કરતા પણ વધારે હળવી છે. અને ત્રીજું the feather is the lightest of all, પીછું સૌથી વધારે હળવું છે. ત્યારબાદ પેરટ, સ્વાન અને પીકોક, પોપટ, હંસ અને મોર. પોપટમાં બ્યુટીફુલ સુંદર લખ્યું છે, સ્વાનમાં વધારે સુંદર મોર બ્યુટીફુલ લખ્યું છે અને પીકોકમાં સૌથી વધારે બ્યુટીફુલ મોસ્ટ બ્યુટીફુલ લખેલું છે. લખીશું અહીંયા ધ્યાન, the parrot is a beautiful, પોપટ સુંદર છે. Swan is a more beautiful than parrot, કે જે હંસ છે એ પેરટ કરતા પણ વધારે સુંદર છે અને પીકોક જે મોર છે એ ત્રણેયમાં સૌથી વધારે સુંદર છે. ત્યારબાદ ડિયરમાં ઊંચું, હરણ જે છે એ ઊંચો છે, કેમલ એટલે કે ઊંટ એનથી ઊંચું છે અને જીરાફ જે છે એ સૌથી ઊંચું છે, હે ને, ટોલેસ્ટ લખ્યું છે. લખીશું the deer is tall, હરણ ઊંચું છે. The camel is taller than the deer, કે જે ઊંટ છે એ હરણ કરતા પણ ઊંચું છે અને the giraffe is the tallest of all, giraffe સૌથી વધારે ઊંચું છે. ચાલો ત્યારબાદ ટ્રોલી બેગ હજાર રૂપિયાની સસ્તી છે, પર્સ આઠસો રૂપિયાનું એનથી પણ સસ્તું અને વોલેટ ચારસો રૂપિયાનું સૌથી સસ્તું. લખીશું the trolley is cheap, trolley સસ્તી. Purse is cheaper than the trolley, કે પર્સ ટ્રોલી બેગ કરતા પણ સસ્તી છે. અને the wallet is the cheapest of all, કે જે વોલેટ છે એ સૌથી સસ્તું છે. ત્યારબાદ બાઇક જે છે એ સ્લો, બાઇક જે છે ધીમી હોય, બાઇસિકલ એનથી પણ ધીમી હોય અને બુલોક કાર્ટ જે છે એ સૌથી ધીમું હોય. તો લખીશું the bike is slow, ગાડી ધીમી છે. The bicycle is faster than the bike, actually faster than નહીં આવે, સ્લોવર ધેન આવશે.
Slower than the bike. અને the bullock cart is the slowest of all. Ready છે? ચાલો, ત્યારબાદ આગળ વધીએ. છઠ્ઠી એક્ટિવિટી કહે છે filling the blanks with the correct form of describing words. ખાલી જગ્યા પૂરવાની છે. તો ખાલી જગ્યામાં આપણે જે છે કમ્પેરેટિવ ડિગ્રીના રૂપો, પોઝિટિવ ડિગ્રી, સુપરલેટિવ ડિગ્રી કે કમ્પેરેટિવ ડિગ્રીના રૂપો વડે આ ખાલી જગ્યાને પૂરવાની છે. તો આ સોફા is ખાલી જગ્યા ધેન, ધેન આવી ગયું છે એટલે ઈઆર વાળું રૂપ આવશે, comf more comfortable than a chair. Krishna is the, the આવી ગયું છે એટલે સુપરલેટિવ ડિગ્રી આવે. જો ધેન આવે તો કમ્પેરેટિવ ડિગ્રી, the આવે તો superlative degree. Krishna is the ખાલી જગ્યા સ્ટુડન્ટ ઇન the class, એમાં ઇન્ટેલિજન્ટ છે તો આવશે મોસ્ટ ઇન્ટેલિજન્ટ. પછી જીલ ઇઝ, તો અહીંયા ધેન લખ્યું છે જેની, તો ઈઆર વાળું રૂપ આવશે, ટોલર ધેન જેની આવશે. પિઝા is ખાલી જગ્યા ધેન ઢોસા, ધેન છે તો મોર ધેન આવશે, more delicious than dosa. Africa is the, the the superlative degree વાપરવાની છે. આફ્રિકા is the ખાલી જગ્યા of the all seven continents, એમાં હોટ છે તો એમાં આવશે the hottest. Gold is ખાલી જગ્યા ધેન સિલ્વર, ધેન શબ્દ આવ્યો છે, પ્રિસિયસમાં આવશે મોર પ્રિસિયસ. અને Vande Bharat Express is the is the superlative degree વાપરવાની છે. Train in the India fast નું થઈ જશે ફાસ્ટેસ્ટ. રેડી? પહેલામાં મોર કમ્ફર્ટેબલ, બીજામાં મોસ્ટ ઇન્ટેલિજન્ટ, ત્યારબાદ ટોલર, ત્યારબાદ મોર ડિલિશિયસ, પછી છે હોટેસ્ટ, પછી છે મોસ્ટ મોર પ્રિસિયસ ને છેલ્લામાં છે ફાસ્ટેસ્ટ. ત્યારબાદ એક્ટિવિટી નંબર સાત કહે છે study the following bar graph. નીચેનો બાર ગ્રાફ જે છે સ્ટડી કરો, જુઓ, વિદ્યાર્થીઓ માટે આપ્યો છે, તેના હોબીઝને લગતો છે અને એના આધારે સવાલોના આપણે જવાબ આપવાના છે. ચાલો જોઈ લઈએ. સરસ મજાનો બાર ગ્રાફ છે. જો રીડિંગ જે છે એ કેટલા વિદ્યાર્થીઓને, ત્રીસ વિદ્યાર્થીઓને પસંદ છે. ડાન્સ જે છે ચાલીસ વિદ્યાર્થીઓને, મ્યુઝિક જે છે એ સાઠ વિદ્યાર્થીઓને, આઉટડોર ગેમ્સ પાસઠ વિદ્યાર્થીઓને, કોમ્પ્યુટર ગેમ્સ જે છે એ પચાસ વિદ્યાર્થીઓને પસંદ છે. યસ, લખીશું. ચાલો પહેલું, which hobby is the most popular? સૌથી વધારે પોપ્યુલર હોબી કઈ છે? Outdoor games. Outdoor games is the most popular hobby. ત્યારબાદ which hobby is the least popular? સૌથી ઓછી પ્રખ્યાત હોય તો એવું છે reading. Reading is the least popular hobby. ત્યારબાદ છે music is more popular than ખાલી જગ્યા ને ખાલી જગ્યા, કે મ્યુઝિક કોના કરતા વધારે? તો ભાઈ ડાન્સ અને રીડિંગ કરતા વધારે પોપ્યુલર છે. ત્યારબાદ which hobby are more popular than reading? Reading કરતા વધારે પોપ્યુલર હોય એવી હોબી કઈ કઈ છે? તો લખીશું dance, music, outdoor games and computer games are more popular than reading. આ બધી જ હોબી છે એ બધી હોબી રીડિંગ કરતા વધારે પ્રખ્યાત છે, બરોબર, વધારે લોકપ્રિય છે.
પાંચમું છે Which hobbies are less popular than computer games? Computer games કરતા ઓછી પ્રખ્યાત હોય એવા નામ લખવાના છે. લખીશું Dance and reading are the less popular than computer games. Dance અને રીડિંગ એ કોમ્પ્યુટર ગેમ્સ કરતા ઓછી પ્રખ્યાત છે. પછી Dance is more popular than reading, કે ડાન્સ રીડિંગ કરતા વધારે પોપ્યુલર છે, તો હા, સાચું છે. અને ડાન્સ અને music are more popular than outdoor games, સાચું છે કે નહીં? ખોટું છે, ફોલ્સ આવશે. રેડી? કારણ કે જે આઉટડોર ગેમ્સ છે એ સૌથી વધારે પોપ્યુલર છે. રેડી? ચાલો આગળ વધીશું એક્ટિવિટી નંબર આઠ તરફ. કહે છે Study the table. આ ટેબલ જે છે એને સ્ટડી કરો. તો અહીંયા આપણને ચિંગચોંગ, પિંગ પોંગ અને કિંગ કોંગ આપેલા છે. કોણ કોણ? ચિંગ ચોંગ, પિંગ પોંગ, કિંગ કોંગ. ત્રણેયની ઉંમર આપી છે, ત્રણેયની ઊંચાઈ આપી છે, ત્રણેયનો વજન આપ્યો છે, ત્રણેયની ટકાવારી આપી છે અને ત્રણેયના લક્ષણો. જો આ હોશિયાર છે અને તાકતવર છે, ચિંગ ચોંગ છે તે. પિંગ પોંગ જે છે એ ધીમો છે પણ બહાદુર છે અને કિંગ કોંગ જે છે એ ઝડપી છે અને ફ્રેન્ડલી છે. હે, તો શું કહે છે આપણને કે યુઝ અબોવ ઇન્ફોર્મેશન, આ ઉપરની માહિતી જે છે એને સમજો અને ટેબલના આધારે જે છે આપણે સેન્ટેન્સ લખવાના છે. જો એક્ઝામ્પલ આપણને આપ્યા, જો આવા Ping Pong is younger than Ching Chong, King Kong is the oldest of the all three. આવી રીતે જે છે આપણે આ વાક્યો બનાવવાના છે. હે, કમ્પેરેટિવ ડિગ્રી અને સુપરલેટિવ ડિગ્રીના આધારે સરખામણી કરતા વાક્યો આપણે બનાવવાના છે. તો ચાલો બનાવી લઈએ, એમાં શું છે? ચાલો, Ching Chong is younger than Ping Pong, કે ચિંગ ચોંગ પિંગ પોંગ કરતા વધારે યુવાન છે, વધારે નાનો છે. King Kong is the oldest of all three, કે કિંગ કોંગ બધામાં સૌથી મોટો છે. રેડી? પછી King Kong is taller than Ching Chong and Ping Pong, કે કિંગ કોંગ જે છે ને એ ચિંગ ચોંગ અને પિંગ પોંગ કરતા ઊંચો. ચોથું, Ping Pong is the shortest of all three, કે પિંગ પોંગ બધામાં નીચો, બધા કરતા નીચો. Ping Pong is heavier than Ching Chong. Ping Pong જે છે એ ચિંગ ચોંગ કરતા વધારે ભારે છે, વધારે વજન છે એનું. King Kong is the lightest among all the three, કે કિંગ કોંગ જે છે એ ત્રણેયથી હળવો છે. Ching Chong got the highest marks in last exam. ચિંગ ચોંગને સૌથી વધારે માર્ક્સ આવ્યા હતા. અને Ping Pong is the slowest in the class. Ping Pong જે છે એ સૌથી વધારે ધીમો છે ક્લાસમાં. King Kong is the friendlier than Ching Chong, કે કિંગ કોંગ જે છે એ ચિંગ ચોંગ કરતા વધારે મૈત્રી ભરેલો છે. અને Ching Chong is the cleverer than Ping Pong. Ching Chong ping pong કરતા વધારે હોશિયાર છે. રેડી? ચલો આગળ વધીશું. ફન ટાઈમ, રમતનો સમય. Find the words in the grid. ગ્રીડમાંથી શબ્દો શોધવાના છે અને દરેકને નીચેના ચિત્રમાં લખવાના છે. ચાલો, ત્યાંમાંથી આપણને જે જે શબ્દો દેખાય લખવાના છે. તો નેસ્ટ દેખાય છે, ડ્રમ દેખાય છે, ફિશ દેખાય છે, ટ્રી દેખાય છે, બેબી દેખાય છે અને ચેર દેખાય છે. અરે વાહ, આ તો લાઈનમાં તો બહુ સહેલું હતું, હે ને? Nest, drum, fish, tree, baby અને ચેર.
તો હાલો, હવે આમાં લખીશું આપણે. આમાં આવશે બેબી, આમાં આવશે ડ્રમ, આમાં આવશે ટ્રી. આ ચિત્રમાં ચેર આવશે, અહીંયા નેસ્ટ આવશે અને આમાં આવશે ફિશ. આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ અતિશય અને ઉપયોગી નોંધ. તમારી માટે, ખાસ તમારી માટે ધોરણ ત્રણ થી બારની નીચેની પીડીએફ અને પીપીટી અમે તૈયાર કરી છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. જી હા, મળશે તમને સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાયનું સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો સાથે સાથે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર્સ, આ બધાના સોલ્યુશન તમને અમારી પાસેથી મળી શકે એમ છે. આ બધી પીડીએફ કે પીપીટી તમે અમારી પાસેથી મંગાવી શકો છો. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે જ કોન્ટેક્ટ કરો આપણો mobile number seven zero four six two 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 five four પર અને વોટ્સએપ પરથી તમે આ બધી પીડીએફ કે પીપીટી મંગાવી શકો છો. અને આપણી આ બધી પીડીએફ અને પીપીટી એપ્લિકેશન પર પણ ઉપલબ્ધ છે. આપણી application Ocean Coaching Classes download કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. એમાંથી તમે એપ્લિકેશન પરથી પણ આ પીડીએફ કે પીપીટી ડાઉનલોડ કરી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કરી છે, આજે આપણે અર્થઘટન કર્યું છે સ્વ અધ્યયન પોથી ભાગ નંબર બે, જેમાં આપણે આઠમા યુનિટ, આઠમા ધોરણનું બીજું યુનિટ સોલ્વ કર્યું. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, જેમાં આપણે યુનિટ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો. અને હા, પીડીએફ મેળવવાનું ભૂલતા નહીં હો.